Rajkotના TRP game zone કેસને લઈ મોટા સમાચાર મળી રહ્યા છે. આજે સેશન્સ કોર્ટમાં તમામ આરોપીઓ હાજર રહેશે. સેશન્સ કોર્ટમાં આરોપીઓ વિરુદ્ધ આરોપનામું ઘડાશે. જેલમાં બંધ તેમજ જામીન પરના આરોપીઓ હાજર રહેશે. 7 જુલાઈએ સેશન્સ કોર્ટે ડિસ્ચાર્જ અરજી ફગાવી હતી.
TRP અગ્નિકાંડમાં આજરોજ છે એ કેસ ચાર્જ ફ્રેમ કરવા માટેની મુદત છે. લાસ્ટ મુદતના જે 7 લોકોએ ડિસ્ચાર્જ એપ્લિકેશન કરેલ તેનો ચુકાદો હતો. એ ચુકાદામાં ડિસ્ચાર્જ અરજી છે એ નામદાર સેશન્સ અદાલત દ્વારા રિજેક્ટ કરવામાં આવેલ. એ જ વખતે સૂચના આપવામાં આવેલ હતી કે આજરોજ એ બધા આરોપીઓએ છે એ કેસ ચાર્જ ફ્રેમ કરવા માટે સહકાર આપવો અને હાજર રહેવું.
અને આ મુદ્દે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, TRP ગેમ ઝોનને લઈ અપડેટ શું છે આ કેસમાં સેશન્સ કોર્ટની?
ચોક્કસપણે ધ્રુવિશા, સેશન્સ કોર્ટની અંદર આજે તમામ આરોપીઓ છે તેની સામે ચાર્જ ફ્રેમ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. કારણ કે જે રીતના વાત કરવામાં આવે તો અત્યાર સુધી આરોપીઓ દ્વારા જે કહી શકાય કે ડિસ્ચાર્જ અરજી કરી હતી, એક બાદ એક આરોપીઓ દ્વારા ડિસ્ચાર્જ અરજી કરી અને આ કોર્ટની કાર્યવાહી લંબાવવાના પ્રયાસ કર્યા હતા. કોર્ટની કાર્યવાહી કઈ રીતના વિલંબ થાય ને તેઓ જામીન ઉપર મુક્ત થાય તેવા પ્રયાસો છે તે કરવામાં આવ્યા હતા. ગત 7 તારીખના રોજ જે આ તમામ આરોપીઓની ડિસ્ચાર્જ અરજી છે તે ફગાવી દેવામાં આવી હતી અને આજે તમામ આરોપીઓ છે તે કોર્ટની અંદર હાજર રહેવાના છે. ફરિયાદી પક્ષના વકીલ છે સુરેશભાઈ ફળદુ, તેઓની સાથે આપણે વાત કરશું. જે રીતના આજની કાર્યવાહી છે તે કયા પ્રકારની રહેશે, થોડી વારની અંદર જ તમામ આરોપીઓ કે જે જેલ અંદર છે તે તેમને લઈ આવવામાં આવશે, તો જે જામીન મુક્ત થયા છે તેઓ પણ હાજરી આપે તેવી શક્યતાઓ છે. સુરેશભાઈ, આજની કાર્યવાહી કયા પ્રકારની રહેશે? ખાસ તો
ગઈ મુદતના આરોપીઓ દ્વારા જે ડિસ્ચાર્જ અરજી કરવામાં આવેલી એ સાથે સાથ ડિસ્ચાર્જ અરજી નામંજૂર કરવામાં આવેલી અને એ જ વખતે નામદાર સેશન્સ અદાલત દ્વારા દરેક આરોપીઓને સૂચના આપવામાં આવેલી કે આજરોજ નામદાર અદાલત સમક્ષ તમામ આરોપીઓએ કેસ ચાર્જ ફ્રેમ માટે હાજર રહેવું. એ આજે એવી શક્યતા છે કે તમામ આરોપીઓ નામદાર સેશન્સ અદાલત સમક્ષ ચાર્જ ફ્રેમ માટે હાજર રહેશે. અમારી તરફથી મેઇન રજૂઆત એવી હશે કે આજે કેસ છે એ ચાર્જ ફ્રેમ થાય, કારણ કે જ્યાં સુધી કેસ ચાર્જ ફ્રેમ નહીં થાય ત્યાં સુધી કેસ છે એ ચાલવા ઉપર નહીં આવે. અમારી ડે ટુ ડેની એપ્લિકેશન છે. એક બાજુ કેસ ચાર્જ ફ્રેમ ન થવા દેવો, કેસની ટ્રાયલ શરૂ ન થવા દેવી, બીજી બાજુ જામીન ઉપર મુક્ત થવા માટે એવા હથગંડા અપનાવવા કે હજી સુધીમાં ટ્રાયલ શરૂ જ નથી થઈ. નામદાર હાઈકોર્ટ હોય કે નામદાર સુપ્રીમ કોર્ટ, એની સમક્ષ સત્ય હકીકતો સપ્રેસ કરવી, કેસ શરૂ નથી થયો એની પાછળ જવાબદાર કોણ? જે દિવસે કેસ કમિટ થયો ત્યારથી શરૂ કરી આજ દિવસ સુધી પ્રોસિક્યુશન કે વિક્ટિમ પક્ષ તરફથી એક દિવસનું ડિલે કરવામાં આવેલ નથી. સતત પ્રયત્ન પ્રોસિડિંગમાં એવા રહેલ છે કે કેસ ડે ટુ ડે ચાલે અને પ્રોસિડિંગ જોવામાં આવે તો આરોપીઓ તરફથી સતત પ્રયાસ એવા રહ્યા છે કે કોઈ પણ સંજોગોમાં કેસની ટ્રાયલ શરૂ ન થાય, અને કેસની ટ્રાયલ શરૂ ન થાય એની પાછળનો મેઇન ઉદ્દેશ્ય છે કે ટ્રાયલ શરૂ નથી થઈ એનો બેનિફિટ લઈ અને જામીન ઉપર મુક્ત થવું.
હતા ફરિયાદી પક્ષ તરફથી વકીલ હતા સુરેશભાઈ ફળદુ. ધ્રુવિશા, સૌથી મોટો સવાલ છે, અત્યાર સુધીની જો વાત કરીએ કોર્ટ કાર્યવાહીની તો 22 જેટલી તારીખો પડી છે. આ 22 તારીખો પાછળનું કારણ ફક્ત ને ફક્ત આરોપીઓ છે. આરોપીઓ દ્વારા કેસ ડિલે કઈ રીતના થાય તેવા તમામ પ્રયાસો થઈ રહ્યા છે અને જેના કારણે જામીન મુક્ત થવાના પ્રયાસો છે તે કરી રહ્યા છે. આજે જો ચાર્જ ફ્રેમ થઈ જશે તો કોર્ટની કાર્યવાહી છે જે TRP game zone અગ્નિકાંડનો છે તે વિધિવત રીતે કેસ શરૂ થશે. પરંતુ આજે પણ ક્યાંક ને ક્યાંક એવી વાત છે કે કેસ ડિલે કઈ રીતના થાય, પરંતુ જો આજે તમામ આરોપીઓ હાજર રહેશે અને ચાર્જ ફ્રેમ થઈ જશે તો TRP ગેમઝોન અગ્નિકાંડનો કેસ છે તેની શરૂઆત થશે. પરંતુ આરોપીઓ દ્વારા ડિલે કરવા અને જામીન ઉપર મુક્ત થવા માટેના તમામ પ્રયાસો છે તે ડે વનથી કરતા આવ્યા છે. ધ્રુવિશા, આજે જોવાનું એ છે કે કોર્ટ કાર્યવાહીની અંદર આરોપીઓના વકીલ દ્વારા કયા પ્રકારની વાતચીત થઈ રહી છે, ફરિયાદી પક્ષ તરફથી કયા વાતચીત થઈ રહી છે, એટલે આજે ચાર્જ ફ્રેમ કરવાની જે કહી શકાય કોર્ટ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવશે.